તો અત્યારે જો બધી ખેતરમાં ચક્કર મારી લીધી છે. વાની જે કે ભાવતું નથી ને મંગુ વહી ગઈ, ઓલાને પાછળ વટાડી દીધો મજૂર હતો એને. એને લઈ આવ્યો કેમ કે રસ્તો હોય ને જ્યાં હેરાન કરે વચમાં, ભાઈ પાટી હોય ને ખૂટિયા બહુ હેરાન કરે. ભલે પાછી પાછો ટર્ન માર. ચંદનના બગીચામાં ખડ બોરું તો જવા એમ છે નહીં, પણ ઝીણું છે એટલે આપણે ના પાડી એ હું નથી લઈ જાવી અંદર, કારણ કે ભરી ઝાડું ભાંગી નાખશે. એ એમ કે ભાઈ વાડીવાળાને પૂછ્યું મેં હમણાં, તો કીધું કે વાઢીને લઈ જાઓ તો થાય, ઓલી બાજુ કે મોટું છે. એક એક તો એની ગાય છે કે એમાં રખડ્યા રાખે આખો દી, તો વાઢીને જોતો જ લઈ જાવી કે. વાઢીને તો લઈ ના જવાય, માણસ જોઈએ વધારે પછી. અને આમાં પાછું ટ્રેક્ટર છેટું દી આવે નહીં, અહીંયા બધું હારીને લઈ જવાનું. તો અહીંયાથી વાઢો એટલે કાં અહીંયા ટેક ગાડી ભરવાય, કાં ઓલી બાજુ ટેક રિક્ષા ટ્રેક્ટર ગમે ભરી શકો, ઓલી બાજુ જવાય નહીં. પણ નજારો મસ્ત થઈ ગયો, કલર કરી નાખ્યો ને એમાં. નકર તમારે આ સીધો ક્યારો દેખાઈ જાય જો છેટ સુધી. અને આ બધી રાખડે આને રાખ્યા છે ઘર ભેગી. આમાં આપણે ને ગીર રાખે ને બીજદાન, મેં આ વખતે પાછું ગીરનું જ કરાવ્યું. જે કૃષ્ણ છે એ આની દીકરી છે, બહુ જોરદાર રિઝલ્ટ છે ભાઈ ગીરમાં. અને કાને જે ટૂંકા કહેવાય, પ્યોર ગીર નથી, પ્યોર હોય ને એની બુટી વધી જાય. હા, રાધા આપણે એ દેશી ખૂટો તો એમાં મંગુની દીકરી છે, આ મંગુની છે. આમાં મંગુનું બીજદાન કરાવ્યું તો આપણે ગીરનું વીરપા કે નામ છે ખૂટનું, એનું કરાવ્યું હતું. પણ જો રિઝલ્ટ આવ્યું દેશી ટાઈપનું. હા જો આના પર કાન લાંબા છે, બુટી નથી વળતી પણ આમ લાંબા છે કાન. આને આપણે કરાવ્યું સુખનનું, એનું રિઝલ્ટ જોરદાર આવ્યું ને વાછડી આવી પછી કાનની બુટી વળી જાય છે અત્યારે. જો ભેહું બધે આવે ને ચરીને અડધી જો છાંય ઊભી રહી ગઈ, અડધા રખડે. આ જમના અહીંયા આપણે ઊભા ચંદન પાસે, આ ચંદન છે બધા. અંદર નજારો મસ્ત થઈ ગયો, હા વ્યૂ આવે એટલું જોરદાર. ચાર વાર ના ના પાડી છે, નકર તો આપણે લઈ ગયા પછી. અને આમાં જો બી લાગવા માંડ્યા છે બધે. અને સામે કારખાનું બની ગયું છે એ સાઈડ, નવું બન્યું હમણાં આ વખતે થયું છે ને. આ તો હતું ડાંબરનું છે. ને આ સાઈડ બધી વાડીઓ આવી ગઈ ટોટલ. આપણું ઘર અહીંયાથી આમ શોર્ટકટ પડે, પણ આપણે છે ને આમ ફેરીને લઈ આવ્યા ફરીને બધીને, નકર પછી છે ને સાંજે છોડશો ને એટલે ભેહું સીધી ઉમાંથી હાલતી થાય ને એટલે સીધો જે આ પટ્ટો હોય ને બિનખેતી છે બધી, પછી છેટ અહીંયા આવે.
એના કરતાં લઈ ના આવીએ સારું. અહીંયાથી આ રસ્તો હેલો પડે, રોડવાળો આવે નહીં. આ પટે આવે એટલે સીધી બીજી ખેરે અહીંયા સીધી ભાગી આવે. હાલો હટો, પાછી વાળો, પાછી વાળો. એક વાર ચરો હજી કલાકે ઘુમરો મારી લે ને તો વાંધો નથી. પછી અત્યારે વધારે પડતો કોઈને વાડીમાં નથી વાવેલું, પણ કોક કોકને વાવેલ છે. તલ વાવ્યા છે, કોઈ મગ વાવ્યા. આપણે જમના જ્યાં અહીંયા અને જવું અંદર પણ નથી જવા દેતો. જ્યાં જાંબુડા જેવા કે બી આવી પડે, મસ્તી ન થઈ પડે. ઢગલા મોઢા આવી ગયું આમાં. આમ બી ઉગી જાય, પાકી ગયો ને બી ઉતાર લઈને ટ્રાય કરાય. મસ્ત ફ્રૂટ થઈ ગયો ખાવા જેવું. એક ટાઈપના જો આ જાંબુ જ લાગ્યા. હા, જાંબુ જેવું જ થઈ ગયું. બી નીકળી આવ્યું. ઠળિયા આપણે બોર જેવા લાગે. પાકી ગયા ને એ ઉતારીને રાખી દઈએ, આપણે વાવશું, ટ્રાય કરશું. એટલે ચોમાસા આમાં ઉગી પડશે ઢગલા મોઢે. હા, હવે જો આ પાણી પીવાની તરસી થઈ ગઈ છે. હવે આમ લઈ આવીને પછી આમ એમ ખાડો ભીરો હોય ને રોડ કાંઠે, તો અહીંયા પીવડાવશું, પછી ઘરે હાંકશું. હવે ચડે નહીં, કેમ કે તડકો તપી ગયો. હાઈવે ને બે કલાક જેવું થઈ ગયું છે. સાડા દસ વાગ્યા, કંઈક નવ વાગે આવી ગયા હતા, દોઢ કલાક થઈ ગઈ છે. વાંધો નથી, હવે જવા દેવી. એટલે બપોર પછી જરાક ચક્કર મારી જાય એકાદી. તો એક ભાઈની કોમેન્ટ હતી કે ખડેલી કેમ ગરમીમાં આવે ખબર પડે. તો ભાઈ એમાં એવું છે, ખબર પડી જાય. ખડેલું ગરમીમાં આવે ને એટલે લારા કર્યા રાખે અને અમુકનું ભાઈગા રાખે ખડેલું. આપણે જો ભેહું હાંકી લીધી, જઈએ ઘરે. આને અત્યારે ઘરે લઈ જવાની. આજે જ ખડ થઈ પડ્યો અહીંયા, કેમ કે નાવા ધોવાનું પાણી બધું અહીંયા આવે એટલે. અને આ ખડ બહુ ખાય ભેહું, વહેલો જ થાય, નકરો વહેલો જ એનો. અત્યારે જો હાકી નહીં જાય. જે આપણે આ ખડેલી હોય ને સારે છે ને થોડું થોડુંક લાગે ઢીલું થઈ ગઈ સાર, તો સમજી લેવાનું કે ગરમીમાં આવવાની તૈયારી છે. ને આપણે આ ખડેલી આવી નથી, કેમ કે ફૂટ કરે છે. ફૂટ કરે ને એટલે ખબર જાડા મર કરે, તો ધ્યાન રાખવાનું કે આવી જાહે. દસ પંદર દી લઈ જાય, અમુક પાંચ દીમાં આવી જાય ને અમુક દસ પંદર દી કાઢી જાય, એનું કાંઈ નક્કી હોય જ નહીં.
ને આપણા આ છે ને ચેક કર્યા રાખે આખો દી, એટલે ખબર પડી જાય. બાકી આમ ખબર ન પડે ચેક. આપણે જો ભેહું હાંકી લીધી રોડ માથે, આ બધી જો જાય છે ને અહીંયા છે ને ગુંદી આવી ગઈ છે. લગ્ન પ્રસંગમાં હોય એ નહીં, આ ગુંદી જોરદાર આવી આ વખતે. આમાં પણ બહુ જ છે, એમાં દેખાય ને હાથમાં આવે એમ નથી, કેમ કે કાંટા બહુ છે. ઘાસ કરી નાખી મો ભેહું હવે જો છૂટો છૂટ જાય. એ બે ખડેલી ભાગી ગઈ છે. ઓલી ભૂરીની બે આવી નથી આજે. ઘરે જઈને ખબર પડે છે કે વળી ખેતર વહી ગઈ.
ક્યાં છે? પછાવાળા. ના, આ ડામરની ફેક્ટરીની બાજુ.